જો બેઠકો છે કે આ પંદર ટકા એસટી માટે હોવી જોઈએ સો માં પંદર બેઠકો એસટી માટે રિઝર્વેશન હોવી જોઈએ તો હમણાં શું થાય છે હમણાં જે અઢાર પાંચ બે હજાર ત્રેવીસ નો ગુણ સેવા પસંદગી મંડળે જે ગેજેટ બહાર પાડ્યું છે કે ચાલીસ ટકા લઘુત્તમ માર્કસ લાવવા ફરજિયાત ચાલીસ ટકા જેના કારણે શું થાય છે કે આદિવાસીઓને જે અનામત મળી છે તો એના લીધે ચાલીસ ટકા મતલબમાં ના આવે તો એ લોકો સીટો ખાલી રહી જાય છે અને એના પર પછી આદિવાસીઓ બિન આદિવાસી ઉમેદવારો છે તો અનામત તો શું છે કે આદિવાસીઓને પણ સમાન તક મળે એના માટે અનામત છે એ કોઈ ગુજરાત સરકાર કે કોઈ ગુણ સેવા પસંદગી મંડળ લાગુ નહીં કરી શકે એમણે લાગુ કરવાનું હોય તો જીપીએસસી યુપીએસસી માં બી લાગુ કરવું જોઈએ માત્ર વર્તણમાં કેમ તો મોટે ભાગે એસટી લોકો વાત જ અધિકારી કર્મચારી બનતા હોય છે અને એમને બધાની અપેક્ષા હોય છે એમાં એલ આરજી નથી તલાટી નથી બધામાં આ કટ ઓફના લીધે ઘણા સક્ષમ ઉમેદવારો રહી ગયા અને લેખિત પરીક્ષામાં જ કટ ઓફ છે શકાય અમે ઝારખંડ હોય આસામ હોય મિઝોરમ હોય મેઘાલય હોય બધી જ જગ્યાના ગેજેટો જોયા છે કોઈ રાજ્યમાં આ પ્રકારનું કટ ઓફ નથી કોઈ પણ જગ્યાએ નથી ચાલીસ ટકા લઘુત્તમ માર્ક્સ લાવવા જ પડે એવી કોઈ જગ્યાએ પ્રાર્થના નથી માત્રને માત્ર ગુજરાતમાં જ એ પણ માત્ર સેવા પસંદગી મંડળ દ્વારા આ કરવામાં આવે છે તો એ હટાવી દેવામાં આવે એવી બધા જ ઉમેદવારો વતી અમારી લાગણીની માંગણી છે એટલે આપથી પણ સરકારમાં માં ધ્યાન દોરજો રજૂઆત કરજો કે

લઘુતમ માર્ક લાવો સાહીઠ ચાલીસ નો રેશિયો લાવો કે ચાલીસ લાવશો પછી તમને લાયકી ધોરણમાં અમે ગણીશું એવી કોઈ જોગવાઈ નથી ને કોઈ રાજ્યમાં આવો કોઈ પ્રાધાન્ય નથી માત્ર માત્ર ગુજરાતમાં એ પણ વર્ગ ત્રણ માટે લાગુ કર્યા છે અને વર્ગ ત્રણ એ આદિવાસી હોય એસટી હોય કેસી હોય એના માટે સારામાં સારી હમણાં પોલીસ ભરતી હોય તલાટી ભરતી હોય બધાની આ લાયકા એના માટે ઓપિસ એક સારો વિકલ્પ છે ને એમાં માટે અટકાવવામાં આવે છે એટલે એની રજૂઆત અમે કરવા માટે આવ્યા છે જો આનો નિર્ણય દિન પંદરમાં નહીં આવશે તો સોળ તારીખથી બજેટ સત્ર જે ચાલુ થવાનું છે એમાં બધા જ ઉમેદવારોને સાથે રાખીને અમે બજેટ સત્રમાં સરકારને આ પરિપત્ર રદ કરવામાં આવે અને આદિવાસીને મળેલા અનામતના અધિકારોનું પાલન થાય એના માટે અમે બજેટ સત્રમાં મોટી સંખ્યામાં રજૂઆત હા વાત કરી શકો છો